મિત્રો, આપણે સુખડી તો આમ પણ બારે માસ ખાતા હોઈએ છીએ, પણ જો શિયાળામાં આપણે આ ગુંદની સુખડી ખાવામાં લેશું તો તે ખૂબ જ ગુણકારી છે. ઠંડીની સિઝન ચાલુ થઈ જાય ને તો તમને ભાવતી વાનગી બને.
શું વાત છે, તમે આવું ને આવું બનાવતા રહેજો. આ તો લગભગ ગુંદરની સુખડી લાગે.
ચાખીને
અરે બહુ સરસ છે આ તો. અરે વાહ, અરે ખૂબ સરસ છે આ તો. મને કાલે આપજો ને આજે આપીને એમ કાલે આપજો. અને આપને પણ જો સુખડી આ શીખવી હોય બનાવતા અને રેસીપી જાણવી હોય તો આ આખો વિડીયો બરાબર જોજો હો, ભૂલતા નહીં.
પોણું બાઉલ ઘી, એક બાઉલ ઘઉંનો ઝીણો લોટ, અડધું બાઉલ કાજુ બદામનો અધકચરો ભૂકો, પોણું બાઉલ ડબ્બાનો ઢીલો ગોળ, અડધું બાઉલ બાવળના ગુંદનો ભૂકો, ગાર્નિશિંગ માટે બે ચમચી આખો ગુંદ, અડધી ચમચી સૂંઠનો ભૂકો. તો મિત્રો, આ સુખડી આપણે નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખીને બનાવશું તો ખૂબ જ સહેલાઈથી બની જાય છે. તેના માટે આપણે એક જાડા તળિયાવાળું પેન લેશું, જેથી કરીને આપણે જ્યારે લોટ શેકીએ ત્યારે તળિયે લોટ બેસે નહીં. આ પેનમાં આપણે માપ અનુસાર ઘી ગરમ કરવા મૂકશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે એક બાઉલ લોટ ઉમેરશું અને ધીમા તાપે આપણે આ લોટને સરસ મજાનો શેકાવા દેશું. આ લોટ આપણે ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકાવા દેવાનો છે. મિત્રો, રસોઈ છે ને એ થોડો ધીરજ માગી લે તેવો વિષય છે. આ લોટને જો આપણે ફાસ્ટ ફ્લેમ ઉપર રાખીને ઝડપથી શેકી લેશું તો લોટમાં પણ કચાશ રહી જશે, એટલે તેને ધીમા તાપે સરસથી શેકાવા દેવાનો છે. હવે જુઓ, આ લોટ આપણો ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે અને લોટ શેકતા તે હળવો પણ બની ગયો છે અને તેની કણી પણ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે તેમાં આપણે જે ગુંદનો ભૂકો કરેલો છે તે એડ કરશું, એટલે આપણો ગુંદ પણ ગરમ લોટમાં સરસ રીતે તળાઈ જશે. તમે આ ગુંદને પહેલેથી ઘીમાં તળીને આપણે જ્યારે લોટ શેકાય ત્યારે તેમાં તેનો ભૂકો કરીને પણ નાખી શકો છો, પણ અહીંયા આ રીતથી આપણે સુખડી બનાવીએ છીએ એટલે આપણે બંને રીતથી આ સુખડી બનાવી શકીએ.
હવે મિત્રો, આ મિશ્રણને જોતાં એવું લાગે છે કે આપણો ગુંદ પણ સરસ રીતે તળાઈ ગયો છે. તો હવે ગુંદવાળા આ મિશ્રણને આપણે નીચે ઉતારી લેશું. તેમાં ગોળ નાખશું, કાજુ બદામનો જે અધકચરો ભૂકો કરેલો છે તે ઉમેરશું અને સૂંઠ પાવડર પણ ઉમેરી દેશું અને ફરીથી વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. મિત્રો, આ સુખડીમાં આપણે ગુંદનો ભૂકો, ડ્રાયફ્રૂટનો ભૂકો, સૂંઠનો ભૂકો નાખ્યો છે, જેથી કરીને આપણે જો આ સુખડીનો પીસ શિયાળામાં સવાર સવારમાં ખાઈએ તો શિયાળામાં થતા કફ, શરદી, ઉધરસ જેવા રોગો સામે પણ રક્ષણ મેળવી શકીએ છીએ. હવે આ બધું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આ મિશ્રણ નાખીને પાથરી દેશું અને બધી બાજુએથી એક સરખું સેટ કરી લેશું. ત્યાર પછી આપણે થોડું ઘી ગરમ કરવા મૂકશું અને તેમાં થોડો ગુંદ નાખી ચેક કરી લેશું કે આપણો ગુંદ સરસ રીતે તળાઈ જાય તેવું ઘી ગરમ થઈ ગયું છે કે નહીં. તો જુઓ, આપણો ગુંદ સરસ રીતે તળાય છે. તો તેમાં આપણે થોડો થોડો કરીને ગુંદ નાખી અને તળતા જશું. તો મિત્રો, આપણો ગુંદ સરસ રીતે તળાઈ ગયો છે, તો તેને આપણે એક ડીશમાં કાઢી લેશું. મિત્રો, આપણે આ સુખડીનું મિશ્રણ થાળીમાં પાથર્યું છે, તેની ઉપર આપણે આ તળેલો ગુંદ પાથરી દેશું. તો મિત્રો, આપણે આ સુખડીમાં ગુંદનો ભૂકો તો નાખ્યો જ છે, પણ આપણે ગુંદની સુખડી જ બનાવીએ છીએ તો સર્વિંગમાં પણ ઉપરથી ઘીમાં તળેલા ગુંદથી ગાર્નિશિંગ કરશું. હવે આપણે આ ગુંદને વાટકીથી થોડો ઉપરથી દબાવી દેશું, જેથી કરીને પીસ કરતી વખતે આ ગુંદ સરસ રીતે ચોંટી જાય. હવે આપણે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દેશું. આ મિશ્રણ થોડું ઠંડુ થાય પછી તેના પીસ કરી લેશું અને આ પીસને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો મિત્રો, શિયાળામાં આપણા શરીર માટે અત્યંત ગુણકારી એવી ગુંદની સુખડી બનીને તૈયાર છે.
તો ચાલો મિત્રો, આપણે ટિપ્સ જોઈએ.
તો ચાલો મિત્રો, આપણે ટિપ્સ જોઈએ.
તો મિત્રો, આપણે આ લોટ થોડો શેકાય ત્યાર પછી જ ગુંદનો ભૂકો એડ કરશું, જેથી કરીને તળતી વખતે આપણો ગુંદ વધારે તળાઈ ન જાય અને બળી ન જાય.
મિત્રો, જ્યારે આપણે ગાર્નિશિંગ માટે ગુંદ તળીએ ત્યારે બધો જ ગુંદ એકસાથે નથી તળવાનો, થોડો થોડો કરીને જ તળવાનો છે, જેથી કરીને આપણો ગુંદ સરસ રીતે તળાઈ જાય અને કાચો પણ ના રહે. અને જો મિત્રો, આપણો ગુંદ કાચો રહી જશે ને, તો તે દાંત ખાતી વખતે દાંતમાં ચોંટી જશે.
આ સુખડીમાં આપણે સૂંઠ પાવડર અને ડ્રાયફ્રૂટ તો ઉમેર્યા જ છે, પણ તેમાં તમે કાટલાનો મસાલો, ગંઠોડાનો પાવડર કે ટોપરાનું ખમણ પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે આ સુખડી સિમ્પલ રીતે બનાવી છે. જો તમને આ મસાલો ભાવતો હોય તો તમે તે ઉમેરીને પણ બનાવી શકો છો.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.